હેલો મિત્રો, કેમ છો? Welcome to my channel. આજે આપણે આવ્યા છીએ ઘરની બહાર. થોડું ઘરની બહાર પણ રહીને મોસમને એન્જોય કરવું પડે, એટમોસ્ફિયરની મજા થોડી લેવી પડે તો મજા આવે. આખો દિવસ ઘરમાં ને ઘરમાં એટલું માઇન્ડ ફ્રેશ ના થાય તમારું, અને કુદરતી થોડી હવા લેવી જરૂરી છે.
આ દીદીનો સ્કૂટર.
થોડું આઈ સાઇટને ચેન્જ કરવાની જરૂર છે. એની માટે આજે આપણે આહાન વિહાનને લઈને આવ્યા છે બહાર. જોઈએ કેવું પ્લે કરે છે.
આ આ બેને પકડો.
ઓ, <laughs> પડી ગયો. એને એની દીદીનું સ્કૂટર ચલાવવું છે.
આ તો નાનું આ.
એલેક્સા બેટા, બહાર નહીં જોવાનું, બહાર બધા વ્હીકલ્સ આવે. અહીંયા જ ચલાવો.
But this is so small.
Small કે બિગ, જે છે આ જ છે, કરો. બોલો, આ છોકરીને આટલી એરિયા પણ એને સ્મોલ લાગી રહી છે. જા, કુસુમ ફિયાના બાજુના એમાં એમાં ચલાવી જા.
But you can to come with me. So what I do?
Nothing, you do nothing, okay?
Hey brother, go away.
Just play. અને પેલું લોક છે કે નહીં? નકો વિહાન ખોલી દેશે.
It's outside. It's locked. The inside is open.
Lock inside also. Aahan, Aahan, જલ્દી અહીંયા આવી જાવ તો. આહાનને તો બહુ જ મજા આવી રહી છે બહાર, કારણ કે ઘરમાં શું આટલું બધું ફ્રીડમ ના મળે ને દોડવાનું. અહીંયા જ ખુશ થઈ ગયો છે.
No.
આ છે થોડો બહારનો એરિયાનો નજારો. આ વાયરને ઇગ્નોર કરજો, અંડરગ્રાઉન્ડ થવાના જ છે ટૂંક સમયમાં. અમે ઘર લીધું ત્યારે થોડું માહિતી મળી હતી એટલે જ મેં એ રીતે વિચાર્યું. ખબર છે હેવી વાયર છે, પણ અંડરગ્રાઉન્ડ થવાના છે. અમુક જગ્યાએ Start થઈ ગયું છે, અમારા ત્યાં પણ જલ્દી જ થશે.
And wait. Wait. Like and subscribe our channel.
Yes, like and subscribe. ક્યાં ચલાવવું છે? સારું, જા, ઊભી રહે પહેલાં ને મને મને પકડવા દે ભાઈને. જો બંને જો તારા તારા કારણે બંનેને બહાર જવું છે.
Nani, please help.
જો તો જા, ધીમે રહીને ખોલીને જતી રહે તો પછી બંધ કરી દેજે.
ચલો, દોડો ઉભા રહો. એ વિહાન, પેલો છો ચડે.
Where are you?
આને બહાર જવું છે. ક્યાં જવું છે આન તારે? જો આ આ અમારા ખતરો કે ખિલાડી ચડી ગયા છે એક પગથિયું. ચલ નીચે ઉતર, ચલ આઈ જા, પડી જઈશ તો.
<laughs> આહાન, જમવું નથી બહાર તો ઘરમાં લઈ જઈશ, ચડીશ તો. જો, આ તો લપસણિયા ખાય છે. વિહાન, તો લપસણિયા ખાય છે. આમ જો તો, લપસણિયા ખાય છે તું? લપસણિયા ખાય છે?
ઉતરો, ચાલો નીચે ઉતરો, નીચે.
અહીંયા આવતી રે. સુઈ ગઈ હે. વાહ, વિહાનને એની દીદીનું સ્કૂટર જોઈ ગયું એટલે કે મારે ચલાવવું છે, ચડી ગયા છે. પણ અત્યારથી પ્રેક્ટિસ કરી રહ્યા છે. જો, આહાનભાઈ આગળ આગળ કેમ દોડે છે? અને મેં પકડ્યો છે, પડી નહીં જાય. એ નાનીને એક્સિડન્ટ. બુ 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 બુ. ચલો, હવે આહાનની વારી. ચલો, ઉતરી જાઓ, ઉતરી જાઓ. ચલો, હવે જજો. હા, રડશે હો આહાન. ચલો, પગ મૂકો. પહેલા પકડો, આ પકડો, આ પકડો, બંને હાથે પકડો. ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા. પગ મૂક, પકડ. ચલો, હવે આહાનની વારી છે. યે પીશું. અરે ખસું ખસો ભાઈ, એક્સિડન્ટ થઈ જશે. ખસો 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 ખસો. બુ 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 બુ. યે, ચલો, ઉતરી જાઓ. હવે દીદીની વારી. ચલો, દીદીનું છે, દીદીનું બેટા. બોલો, હવે આ ઉતરવાનું નામ નથી લેતો. બેટા, ભાઈ નથી ઉતરતો, શું કરીએ કે? એ વાહ, આહાનને મસ્ત સ્ટન્ટ કર્યો. One leg, one leg stunt કરે છે. બૂમ. ચલો, ઉતરી જાઓ હવે. હવે વિહાનભાઈ દાદી જોડે કહે છે તમે આટો ખવડાવો, પણ આહાન બંને લડી રહ્યા, એક જ સ્કૂટર પર બેસવા માટે લડી રહ્યા છે. આહાન ઉતરવાનું નામ નથી લેતો. વિહાન કહેવો મારો વારો આવ્યો.
આ ખોટું બાલા.
<laughs> એલેક્સા બહાર લાવી એને રમવા. એલેક્સા રમવા બહાર લાવી, પણ એને તો મળ્યું જ નહીં.
બંને જણા લડે,
બંને ટેક ઓવર કરી લીધું.
બંને જણા લડે છે.
હવે લઠ્ઠો લાવવો પડશે.
આહાન તું તો
જાય ગયો. આ દાદાને જોયા કે દાદા વાલો પહોંચી ગયો. આ છે અમારો દાદુડીયો. જેમ માવડિયા હોય એ રીતે હોય ને, એમાં દાદુડીયો છે. દાદાને જોવે એટલે ગાંડો.
એ
વિહાન, કોણ આવ્યું? કોણ આવ્યું? બોલતા, કોણ આવ્યું છે?
બોલ.
શું છે? શું છે? બતા તો મારા જોડે, તાર જોડે શું છે? આપી દો, આપી દો. ના, દાદાનું છે, આપી દો, આપી દો, આપી દો, આપી દો.
લાવો લાવો લાવો. લાવો.
હવે ના મળે, પતી ગયું.
એ એ
આહાન કરી રહ્યો છે સ્કૂટરનું એન્જોય. ચલો હવે ઉતરો, ચલો, દીદીનું છે, ચલો ઉતરી જાઓ, ઉતરી જાઓ, ઉતરી જાઓ, ઉતરી જાઓ. હવે જુઓ, ફાઇટ ફાઇટ ફાઇટ.
અરે હા, ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
હવે નહીં આપા. પકડ એને, પકડ ભાઈ, જે પકડે એ જીતે. જા આહાન, પકડ તો, વિહાનને પકડ. તારા લેવું હોય તો તારે પકડવું પડે એના. એ હાથમાં જ નહીં આવે. એ ના, અહીંયા નહીં રીસાવાનું. No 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 no. Vihaan, બોલો, આ દાદાએ એના જોડેથી લઈ લીધું ને એટલે રીસાઈ રહ્યો છે એ બી બાર. એ ભયા, આ શું છે બધું? આ ઘર છે તો તું રીસાઈ રહ્યો છે? ચલો અંદર ચલો,
ચલો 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 ચલો
ચલો. ઉઠાઈ લેજો, ઉઠાઈ લો એને. ગંદુ બધું કર્યું, કપડાં બધું ક્લીન કરવું પડશે.
ચલો, પૂરે પૂરા યાર.
નહીં ઊભો રે, નહીં ઊભો રે, જિદ્દી છે, જિદ્દી છે, રીસાઈ ગયો છે હવે.
ચલો,
ચલો બાય બાય. વિહાન, બાય કરો તો, બાય.
બાય કે બાય.
ટાટા ટાટા કરો, ટાટા કરો, ટાટા કરો, ટાટા કરો.
ના দেখো, ટાટા બાય.
નહીં કર, નહીં કર, આ જિદ્દી નહીં કરે. Bye bye. હસી ગયો, હસી ગયો, હસી ગયો ભાઈ. ફરીથી, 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 ફરીથી. અરે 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 અરે, પકડી લીધો. ચલો બાય બાય.
બાય બાય, ચલો.
Vihaan રિસાઈને ઘરમાં ગયો છે, પણ આહાન અંદર આ અંદર જઈને રિસાઈને કે મારે બહાર જવું છે એમ કહીને બહાર આવી ગયો. ખબર નહીં હવે એને બહાર કેમ, શું બહુ દાડા પછી આવી રીતે બહાર આવવા મળે ને, એટલે પછી અંદર નથી કાઢતા, બહાર જ લઈ જાઓ મને એમ કહે છે. જુઓ, આમ જાળી પકડીને કઈ રીતે ઊભો છે, જાણે કે પેલા જેલના કેદીઓ ઊભા હોય જાળી પકડીને, એવું લાગી રહ્યું છે. આહાન, શું તારે રોડ ઉપર જવું છે? હા, હજુ તું એટલો મોટો નહીં થયો રોડ ઉપર રમવા. જો આમ જો તો આહાન, ચલો આપણે સ્કૂટર ચલાવીએ. ચલો ચલો, એ બેસી જા, ગાડીમાં બેસી જા, ગાડીમાં બેસી જજો, ગાડીમાં બેસો. હમ શું પાપાના છે? પપ્પાના સ્લીપર છે, એ થોડી તારે પહેરાય. એ નાનું ના છે, દાદુના છે. ના, ઘરમાં જવું છે? ચલો ચલો, ચડી જાઓ, ચડી જાઓ ઉપર, ઘરમાં જઈએ આપણે. હું થોડી હેલ્પ કરી દઉં. હમ ચલો હવે અંદર પપ્પાને પપ્પાને ખોલ કહો, ખોલો દરવાજો, ખખડાવો. ચલો. યે ના, હવે નથી આવવાનું બહાર, હવે ચલો અંદર.
એ પયો એ પયો.
બોલો, અંદર જવા તૈયાર નથી ઘરમાં, પાછો આવી ગયો બહાર. પડી જઈશ. બોલો કેવા મસ્તી કરી રહ્યા છે, જુઓ બહાર આવીને પાછા. ઘરમાં જવા તૈયાર નથી, ઘરમાં લઈ ગયા હતા, પાછા બહાર આવી ગયા રડીને. એમણે બહાર જ રમવું છે આજે. કંઈ નહીં, થોડી વાર રમવા દઈએ હજુ. એ નો, એને ખોલવાનું
ભાઈ ભાઈ ભાઈ.
બા. અને આહાન ક્યાં આવ્યો છે? તું બહાર બહાર આવ્યો છે? શું કહેવાય કેતો બા? આહાન નો, ખોલીશ નહીં, અહીંયા આવતો રે. ચાલ ચલો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
એ એ ભાઈ જોડે જલ્દી જાઓ. ભાઈ બોલાવો, ભાઈ બોલાવો જલ્દી, ભાઈ બોલાવો જલ્દી જાઓ.
પકડો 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 આહાનને પકડો.
મેં ઠોકા દો માય ઠાકોર માય. મારો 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 મારો. બોલાવો છો ભાઈ, બોલાવો જલ્દી.
એ દાદુડો છે, દાદાને છોડીને નહીં જાય આગો. દાદા કહે છે રમવા જા, તોય પાછું ફરી ફરીને ત્યાં જ આવશે. આ છોકરો શું કરે છે? પાઇપ છે એસીની, ના લેવાય ગંદુ, એસીની પાઇપ છે. ચલો તૂટી જજો તો પછી ગરમીમાં શું પડશે તારે. Aahan, Aahan, no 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 no, ચલો ચલો, પપ્પા બોલશે, જલ્દી જલ્દી ચલ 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 ચલ, પાપા બોલશે, ચલ. આમાં બેસી જા, હા બેસી જા, ચલો ચલો બેસાડું, ચલો ચલ બેસાડું, આજે બેસાડું, આમાં બેસી જા, બેસી જા, ચલો આવો, ચલો.
હે તું ચલા જા, ગાડી લાવી જા ભાઈ.
આહાન એ આયો આયો, આહાન આયો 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 આયો. ઓ વિહાન તેની સુપર કારમાં છે. આહાનભાઈની જેસીબી ફેવરેટ છે. આહાનની કાર ત્યાં પડી છે. એકચ્યુઅલીમાં આમાં છે ને પગ પહોંચાઈ રહે છે ધક્કો કરવા માટે. આ થોડી થોડી ઊંચી છે ને, ફાવતી નથી એ લોકોને.
ભાઈ ભાઈને દેવા લાય.
અમારા ઘરની જસ્ટ પાછળ જ મંદિર આવેલું છે રામાપીરનું. આ તમે જોઈ શકો છો, થોડી ધજાને બધું છે. બહુ જ મસ્ત આરતીનો ટાઈમ થઈ ગયો છે, આરતી ચાલી રહી છે, તો આને હવે એન્જોય કરીશું. બોલો, આને ઉપર બેસીને ને એની પર ધક્કા મારીને ચલાવી છે છોકરાને. છોકરાઓના મગજમાં ખબર નહીં શું ચાલતું હશે નહીં, એનું કંઈ ના તો કંઈ શોધ થઈ છે, ના તો કંઈ જ નહીં, કંઈ ખબર ના પડે શું વિચારતા હશે એ લોકો આટલા મગજમાં, કેવા થોટ્સ આવતા હશે એ લોકોને, સપના કેવા આવતા હશે.
એ પડે ઠો.
કેવું ફની છે નહીં આમ વિચારવા જઈએ તો કે છોકરા, નાના છોકરાઓને શું સપના આવતા હશે.
મેં આજે શું રમ્યો, શું ખાધું પીધું એવા કે મોટ. અને એક વસ્તુ એવી સારી છે કે એટલી મસ્ત ઊંઘ આવે છોકરાઓને કે બીજી ટેન્શન નહીં ને ફ્યુચરની, ભણવાની, હોમવર્કની, કે મેડમ કંઈ બોલશે સ્કૂલમાં એની, કે પછી જોબની, એવી કંઈ ચિંતા નહીં. ના તો સામાજિક ચિંતા, ના તો કંઈ ચિંતા, આર્થિક ચિંતા, એવું કંઈ જ નહીં. બસ શાંતિ મજાની લાઈફ છે. ચીલ કરો, રમતા રહો, ખાવું હોય તો રડો તો મમ્મી પપ્પા આપી દેશે.
જાય તો ભાઈ જો.
પોટી છી કરવી હોય તોય વાંધો નહીં, એમની એમને બધું આપણે જ કરાવવાનું. સાચી વાત કે નહીં? તો મિત્રો, આજે અમારા બ્લોગમાં બસ આટલું જ. પછી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આ રીતે જ અમે અમારા નવા બ્લોગ સાથે તમને મળીશું. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ. આવજો.